Jay mataji મિત્રો, આજે આપણે જાણીશું માં મસાણી મેલડીનો ઇતિહાસ અને તેમની વાર્તા. નમસ્કાર મિત્રો, 64 જોગણીને 65મી માં મસાણી મેલડીનું ખાતું આજે આપણે એમની વાર્તા સાંભળીશું. એક નાના એવા પંખીના માળા જેવા ગામની આ એક વાત છે. આ વાત આશરે સાડા વર્ષ 400 પહેલાંની છે. દહેગામની બાજુમાં આવેલા લેઉતોડ ગામમાં એક રૂખી સમાજનો એક દીકરો રહે છે અને ગામમાં એક નાગર બ્રાહ્મણની દીકરી રહે છે. ભગવાન ભોળાનાથનું વરદાન હતું, તેથી આ દીકરી ગયા જન્મે એક સ્વર્ગની અપ્સરા હતી અને આ રૂખીનો દીકરો દેવલોકનો વસુ હતો, જેણે એક રૂખીના કર્મ અવતાર ધારણ કર્યો હતો અને આ બંને હળાહળ કળિયુગમાં જન્મ લીધો હતો. આ જગતને ખબર ન હતી કે આ બંને કોણ છે, પણ આ તો ઋષિમુનિના શાપને કારણે ધરતી પર અવતરણ કરેલું હતું. આ બંને એક જ ગામમાં એકબીજાના મોહમાં પડે છે અને બંનેના સ્નેહ સંબંધ બંધાણા છે. ત્યારે દીકરો કહે છે, તું તો બ્રાહ્મણની દીકરી છો અને હું તો એક ઢોલ વગાડનારો દીકરો છું. આ જગત આપણા સંબંધને ક્યારેય સ્વીકારશે નહીં. આમ વિચારી બંને જણા ભાગી જાય છે અને એક જગ્યાએ શંકર ભગવાનના મંદિરે જઈ બંને એકબીજાને સામસામે માળા પહેરાવી લગ્ન કરી લે છે અને લગ્ન કરીને પોતાના ગામ તરફ પાછા આવે છે. ત્યારે આ દીકરી કહે છે, અરે સ્વામીનાથ, આપણી ઓળખ તમને યાદ છે કે હું સ્વર્ગની એક પૂતળી છું અને તમે એક વસુ છો. આ તો આ ઋષિમુનિના શ્રાપને લીધે આપણે ધરતી પર અવતાર ધારણ કર્યો છે. હું તો ઇન્દ્રના દરબારમાંથી આવું છું. આ જગત આપણને ઓળખતું પણ નથી, પણ આ ગામને આપણે સાબિતી આપવી છીએ કે આપણે કોણ છીએ. અને એક નદી આવે છે તો નદીના કાંઠે બંને ઊભા રહી જાય છે. દીકરીના ગળામાં વરમાળા છે, માથે મોડિયો છે, હાથમાં મીંડોળ છે અને પાનેતર પહેરેલું છે અને રૂપ રૂપનો અંબાર થઈ સ્વર્ગની અપ્સરા આ ધરતી ઉપર નદીના કાંઠે ઊભી છે. અને હવે તે પોતાના પતિને કહે છે, હવે તમે ગામમાં જાઓ અને ગામમાં જઈને મુખીને કહો કે અમે લગ્ન કરી લીધા છે, અમારા સત જોવા હોય તો ઢોલ વગાડતા વગાડતા નદીના સામે કાંઠે આવો ને અમારા સામૈયા કરો અને હું ત્યાં પછી હું સત બતાવીશ.
આટલું કહીને રૂખીનો દીકરો ગામમાં જાય છે અને મુખીને લગ્નની વાત કરે છે અને કહે છે કે હું બ્રાહ્મણની દીકરી સાથે લગ્ન કર્યા છે. ગામ લોકો તમે વાજતે ગાજતે તેના સમય કરો, પછી બ્રાહ્મણની દીકરી અમારા સત ત્યાં તમને બતાવશે. અને પછી આખું ગામ ભેગું થઈને આ નદી કાંઠે આવે છે. ત્યાં ઢોલ વાગે છે, બંને વરઘડિયા ઊભા છે અને બંનેની છેડાછેડી બાંધેલી છે. ત્યાં તો સતીએ હાથ ઊંચા કર્યા અને પોતાના પતિને કહે છે કે સ્વામીનાથ, હવે તમે સ્વર્ગે સીધાવો એવો મારા દેવીનો આદેશ છે, પણ તમે ત્યારે જ સ્વર્ગે સીધાવજો જ્યારે હું રાખ બની, ફૂલનો દડો બની અને ફૂલના દડામાંથી સવા વાતની નાગણી બની જીભ લબલબાવું ને પછી તમે આગળ સ્વર્ગે સીધાવજો. કેમ કે હું સતી છું, સતી ક્યારે રંડાપો વેઠતી નથી. પહેલાં હું અને પછી તમે. અને આટલું બોલતા જ સતીનું સતીત્વ જાગૃત થાય છે, ઢોલ વાગે છે અને એના હાથમાંથી કંકુના ઢગલા થવા માંડે છે અને આ દીકરીનું સ્વરૂપ બહુ વિકરાળ થવા લાગે છે. અને કહ્યું, અરે ગામ લોકો, તમે મને ઓળખી ના શકી કે હું ખપ્પર જોગણી છું. તમારે મન બસ ખાલી બ્રાહ્મણની દીકરી છું, પણ અમારા આ વચનના કારણે અમે ધરતી ઉપર અવતાર ધારણ કર્યો છે. અને ગામ લોકો આ બધું જોઈ રહ્યા છે. દીકરીના હાથમાંથી કંકુ વિખેરતા વિખેરતું ઢગલા થવા લાગ્યા છે. પછી તેના શરીરમાંથી અગનજ્વાળા પ્રગટ થઈ અને શરીર બળીને રાખ થઈ ગયું અને એ રાખ ફૂલનો ઢગલો થઈ ગયો. અને ફૂલના ઢગલામાંથી સવા વેતની નાગણી બહાર આવે છે અને તેની પૂંછડી પર ઊભી રહી નાગણી એના જીભના લપકારા મારે છે અને તેના સ્વામીના સામે જોઈને કહે છે, સ્વામીનાથ, હવે તમારા ધરતી ઉપરથી વિદાય લેવાનો સમય થઈ ગયો છે. આટલું બોલતા જ રૂખીના દીકરાના શરીરનો ફૂલનો ઢગલો થઈ ગયો અને ગામ લોકોને પસ્તાવાનો પાર ના રહ્યો. અને ગામ લોકો આ દીકરી પાસે જઈને માફી માગે છે કે માં ખમા કર, માડી ખમા કર, અમારી ભૂલ થઈ ગઈ. ત્યારે સવા વેતની નાગણીને વાચા ફૂટે છે અને કહે છે કે ખમ્મા છે મારી વસ્તીને ખમ્મા, હું તો અહીં નદીના કાંઠે આવીને બેઠી છું. તમે મને મસાણી મેલડી માના તરીકે ઓળખજો. આ જગતમાં 64 જોગણી છે, પણ 65મું ખાતું માં મસાણી મેલડીનું છે અને આ નામથી હું પૂજાઈશ. અને અહીં મારા બેસણા કરો અને સવામણના તાવા કરો અને સવામણના તાવે હું રમવા આવીશ. આટલું કહી માં અંતર ધ્યાન થઈ ગયા. તો મિત્રો, આ હતો માં મસાણી મેલડી માનો ઇતિહાસ અને તેમની વાર્તા.
જય માતાજી મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.